પ્રારંભિક યાત્રા દરમિયાન ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી હતી જ્યાં મહાનુભાવોના હાજરીમાં પાયલોટનું ફૂલહારથી સન્માન કરાયું હતું અને ટ્રેનને આગળ દાહોદ તરફ રવાના કરવામાં આવી હતી ભરૂચ રેલવે સ્ટેશન યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ડીઆરયુસીસીના સભ્યો ડોક્ટર જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ હાજર રહ્યા હતા પશ્ચિમ રેલવેના નિર્ણય મુજબ પચીસ મે સવારે આઠ વાગ્યેથી તમામ રિઝર્વેશન સેન્ટરો તથા આઈઆરસીટીસી વેબસાઇટ ઉપર બુકિંગ થઈ શરૂ થશે જ્યારે સત્યાવીસ મે બે હજાર પચીસથી ટ્રેનની દૈનિક સેવાઓ શરૂ થશે ટ્રેનના મુખ્ય સ્ટોપજમાં વલસાડ નવસારી સુરત ભરૂચ ગોધરા સહિતના સ્ટેશનોનો સમાવેશ થાય છે આ સેવાઓ ફરી શરૂ થતા મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને રાહતની લાગણી અનુભવી રહી છે વલસાડ દાઉદ ઇન્ટરસિટી આજે છવ્વીસ મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દીઓના હસ્તે આજે શરૂ કરવામાં આવી છે અગાઉ કોરોના પહેલા આ ટ્રેન શરૂ હતી પરંતુ એ પછી કોરોના દરમિયાન

બાર મિનિટે આ ભરૂચ રેલવે સ્ટેશન જેવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે બપોર પછી આપણને કોઈ વડોદરા ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે તો એ માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે તો માનીય વડાપ્રધાન સિંહને ખોખરૂપ અભિનંદન ખોખ ખૂબ આભાર અને આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખોક ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખોખૂબ આભાર આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટરી નર્મદાના પણ ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ કીધું